આ જીરું બાપુ અઘરું છે અમુક અમુક આ મોટા કલાકારો ક્યારેક ક્યારેક જવાનો મળે પછી આપણે એમ કે સીતારામ તો આમ માસુ સીતારામ તો ફાઇટ મરી તો તું જવાનો અમને ખબર તું બે લાખ રૂપિયા લે ભાડ્યો તેને પણ નથી બોલાતું રામ આ એની જ બીમારી છે હાલો અમારે અહીંયા ખાન ની આજુબાજુ બાપુ પંસાડ માં અમારા કોળી છોકરા બાપુ ભજન ગાય તેને તેના મેળામાં કોક તમે આવ્યા હોય તો સાંભળ્યા હોય બાપુ કાનદાસ બાપુ નારાયણ બાપુને યાદ કરાવી દે એવા છોકરા અમારે અહીંયા પીડ્યા છે પણ તે સુધી કોઈ પોગવા ન દીધા પોગવા એ આવા બધા અહમના પૂતળા છે ને હવે નગર એ ભગવાનનો કદાચ બે ભજન ગાયન ભગવાનના પાંચ નામ લે તેમાં મને શું ખોટ આવે તમે જુઓ તો ખરા ઈર્ષા કેટલી એટલે મેં હમણાં કીધું ને અમે આખી દુનિયાને શીખવા મળી દે ભાઈ આ જેટલો હં હોય ને અમને ખબર હોય હા તમે જોજો કલાકાર સાજા કલાકારના મોટા પ્રોગ્રામ હોય ને તમારે જોવું હોય જોવાનું એનો તબલચી જુદો હોય એની પેટી જુદી હોય કારણ કે ખબર હોય કે ઓલો ઊંધો મારશે હા પોય તો એક તબલચી નો બધું હાલ્યું જાય આ તો દુનિયાને કહેવાનું છે રામ એક થઈ જવાય બાપુ હાક દૂધમાં હાકર ભળી જાય ને ભળી જાવ મરી જવાનું છે કલાકાર હોય તોય મરી જાય ભિખારીએ મરી જાય ને કરોડપતિએ મરી જાય રામ ને કૃષ્ણ ને દુનિયા છોડવી પડી તમારું ને મારું પાંચ્યું નહીં આવે અને લગામ છે ને મારા નાથ છે કોઈ જો એવા ઠેકડા મારતું હોય ને વાત ખોટી છે કારણ કે આ ઠેકડા મેં મારી લીધા મેં હમણાં કીધું ને મેં મારી લીધા તેથી મને એમ થતું હતું જેવા બળવું કુનિયામાં કોઈ છે જ નહીં પણ આ થોડુંક નક્કી થઈ ગયું ને પછી એમ થયું ઘરે આ તો હારું કઈક બીજા ઓલે હાલતું હતું આપડે અમતા ઠેકડા ફરતા હતા ચાવી વાળા રમકડા જેવું આપણે બધાને ચાવી ફરી ફરીને મોકલ્યા એવું નથી લાગતું

ગરીબ માણસ છે ને ગરીબ માણસ અહીંયા બાપુ કોઈ દી રોગ નહીં મોકલે તમે જોજો ઝૂપડામાં રહેતા હોય ને મજૂરી કરતા હોય ને એને હાર્ટ એટેક ડાયાબિટીસ ને હુમલા આવું બાપુ કોઈ દી ન હોય ઈ ઓલાને ખબર છે આ આ બધું છે ને પૈસા છે અહીંયા જ આખો છે વધારે પડતા પૈસા છે ને આઠ દે ને આઠ દે બીપી મપાવે ડાક્ટર ડાક્ટર એક જ વાત કરે દાળ ભાત સિવાય કઈ ખાધું મર્યો હવે શું કરવું આ પૈસા ને પૈસા છે અહીંયા રોગ છે ઓલું ઓલું ડેન્ગ્યુ નતું ડેન્ગ્યુ કઈક આવ્યું હતું મસર કઈક કે મસર કે કડ ડેન્ગ્યુ થાય હવે તમે જુઓ તો હારા મારું મકાન હોય મસરદાની હોય બારી બારણા બંધ હોય તો અહીંયા એને કરડે બોલો હવે આ ઝૂપડા બારણું નથી ગાડલું નથી પંખો નથી કઈ નથી તો એવડે મસર એને ફાળતા હોય પણ મસર નહીં ખબર છે આવડા કાળી મજૂરી કરીને હું ને ઓલો મલકના ના ખિસ્સા કાતરી હું તો એ નહીં ખબર હોય આનું હેન્ડલિંગ મારો નાશ બેઠો બેઠો કરે છે રામ હું તો એમ કહું છું કે કોઈ ગરીબ માણા રહેતા હોય ને હાવ ભીખ માગીને ખાય પાણી પીવે રોટલા આખી દુનિયામાં માગીને ખાય એના છોકરા બાબુ આમ લુગડા વગેરે ધૂળમાં રમતા હોય ને કોઈક દીક મારો ના અપાવે એક પાર્લે નું પડે ગયું એક પાંચ રૂપિયા વાળું બાબુ હોય તો તમે કાજુ બદામ ખાવ છો એટલે તમને પાર્લેની ખબર નથી એને પાર્લેનું કાગળિયું નથી ખબર કે આ કાગળિયું શેનું છે એને એ ખબર નથી એને પાર્લીનું પડી કૂક આપ્યો ને બાપુએ લુગડા વગીડના છોકરા ખાઈને એનો આશીર્વાદ જો અડી જાય ને તો મારો નાથથીમાં નો લીટી કરી શકે પણ ગરીબ બાપુ ગરીબ કોઈ અત્યારે મને તો આયા હું આવ્યો ને આજે આજે બાળકોની જે વાત કરીને મારી તો સાતી ફાટતી હતી વાહ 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 આની જે તમે સેવા કરો છો ને ધન્યવાદ હું હું શું ધન્યવાદ આપું બોલ્યો મારો નાથ બેઠો એ તમારી કોઈ દી તમારી મોળા મોળા તમને ન પડવા દે એ નો મોળા પડવા દે હારાની તો આખી દુનિયા છે ભલા પૈસાવાળાને તો આખી દુનિયા સલામું મારે ગરીબ બાબુ ઝુંપડા માં રહેશે એને કોઈ પૂછે હાથમ આઈટમ નો તહેવાર હોય અને કોક દીક અહીંયા પૂછજો કે હાથમ આઈટમ નો તહેવાર છે ને તમે ઢેબરા કેમ નથી બનાવ્યા લુગડા વગેરે છોકરાની છોકરા માં હોય ને એ એમ કે થોડાક પૈસા હતા ને લોટ ને ગોળ લઈ આવ્યા તેલના ના પૈસા નતા એટલે ઢેબરા નથી બનાવ્યા અને મારો નાચો અપાવે પાંચસો કિલો તેલ ઝૂંપડામાં આપી આવો ને અને એમાંથી જે ઢેબરા બને જ્યાં લુગડા વગેરે ના છોકરા ખાય અને એના પેટમાં જાય પછી જે આશીર્વાદના ધોધ છૂટે ને મારા નાથ ડોક્ટરે રજા આપી હોય ને તોય મારો નાથ ન મારી શકે કરવાની જરૂર તો હા છે મારા બાપ પછી કે હું નડતું છે હું નડતું જાઓ ભુવાભાઈ દાણા જોર નાખો તમે કુના નડ્યા છે એ જોવો ને પેલા નડે કઈ નહીં માણા જેવો અવતાર તો કરોડો જન્મ કમાણી હોય માણા મળ્યા હોય અમુક અમુક તો પૈસાવાળા વાળા ને હારા મારું ભણેલા હોય ને ઈને કાળા દોરા બાંધ્યા હોય આપણે હું તો એક અમારી બેન હતા ને એમને કીધું મેં થોડાક જાણીતા હતા નકર તો ન આપણે બેનો બોલાવાય તમે બેન ને કીધું બેન ને મેં કીધું બેન આ તમે શેનો આ દોરો બાંધ્યો એ કે નજર ન લાગે કે એનો મેં કીધું કેમ નજર એ મને કે હું થોડીક રૂપાળી છું ને એટલે કે મને કે અવારનવાર નજર લાગી જાય તો મેં કીધું આ ઘટાડા છે તમારા કરતા રૂપાળા નથી એને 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 દોરા ન બાંધવા પડે તમને તમારા કરતા દેખાય તમે આવું ના આવી વાર્તા પણ હું ના મેં તમ તર દોરો એક નહીં બીજો બાંધવા નથી પણ તમે આ રૂપાળાની વાત કરો છો ને તો મેં તમારા કરતા રૂપાળા નથી તો એને જેમ ને લાગતી તમને લાગે હાલતા થઈ ગયા મારી અમારી વાત નો કરી એટલે આવું બધું બનાવવા વાળાનું હલે છે બંધાવવા વાળાનું હલે જાજુ ભણ્યા હોય કે આમાં નથી નથી હલવાના એવું ન માનતા હો એ કરતા આપણા અંગોઠા સાફારા છે આ ભણેલા તો બાપુ એવા ચેક ચેક હલવાઈ ગયા છે ને વાત જવો તો હવે નીકળી ન શકતા એ કે હવે તમે નીકળો તો તમારે આમ થાય છે તમારે કે છોકરો મરી જાય છે તમારા બાપા મરી જાય છે આવા મારી દીકરા વ્યામ ભરાવી દે એટલે એવું કઈ છે નહીં આ દુનિયામાં આપણે કોક નડ્યા હોય ને તો જ આપણને પીડા થાય બાકી તમે જગતને પ્રેમ કરો જગત તમને પ્રેમ જ કરે બોલા માણસ બાકી ઈશ્વર ની તમારી મારી લગામ બધી ઈશ્વર તમે જુઓ હમણાં કોરોના આવ્યો એમાં બાબુ હારા હારા જ મેર્યા નથી મેર્યા આમ પૈસાના ડટ્ટા ડટા હતા વાહન હતા ડોક્ટર હતા ઓક્સિજન પ્રાઇવેટ હતું પણ બચાવી ન મારો નાથ ધારે ને તો જ બાપુ બાકી જો કોઈ બાઈ સડાવીને કેતું નાના હું કંઈક કરું છું એવો કોઈ વેમ ન રાખતા બોલો ધરતી કપ થયો ખબર છે ને તેથી બધા ખરાબ બોલતા હતા શ્રી રામ જય રામ મેં કુદા બોલ્યા હો તો થાત જ નહીં

નકે આ બાપા બેઠા ને એવો જ એમનો હાદો કેડિયું પહેર્યું હોય ધોતીયું પહેર્યું હોય માથે પાઘડી બાંધી હોય અને સ્ટેજ ઉપર બે ને તો તમારે જેવા બેઠા હોય ને એમ કે ઓલો શું માથે સડી જાય એને હેઠો ઉતારો હેઠો ભૂંડો લાગે પણ બાપુ આમ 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 સાઉન્ડ હામો બેહે અને પછી બોલે ને પછી તમારે કહેવું પડે કે બીજા કોઈને સાંભળવા જ નથી એને એને જ બોલવા દઉં બાપુ એવું એવું જોરદાર બોલતું એ ભીખાભાઈ બાપુ આ લખ્યું છે એ ભીખાભાઈ એવો આ ધરતીકપની વાત લખી છે એટલે એ કે કઈ તારીખ હતી કયો વાર હતો કેટલી તીવ્રતાનો હાંચકો હતો કેટલા વાગ્યા આવ્યો હતો ક્યાં ક્યાં ફેર્યો અને ક્યાં આવીને બંધ પડ્યો એની વાત કરી છે જો તમને સારું લાગે તાલીબાલી પાડજો બાકી બીજું કંઈ માર જોતોનું નથી એ તો મેં હમણાં તમને કીધું ને એટલે ભીખાભાઈ અમારે એવી વાત કરતા કે છવ્વીસમી જાન્યુઆરી બે હજાર એકની સાલ ને તેદી હતો શુક્રવાર મહાસુદ બીજ હતી અને સવારના આઠ ને મિનિટે આંચકો લાગ્યો છ પોઈન્ટ નવ પ્રિન્ટા ધરાવે એટલો આંચકો હતો અને આનો લાવારસ ક્યાં નીકળ્યો કચ્છમાં ભુજ શહેર થી ઈશાન દિશા ઉપર વીસ કિલોમીટર છેટે ધરતી તોડી અને લાવારસ નીકળ્યો અને ત્યાંથી બાપુ ધરતી કપ નો આંચકો આવ્યો અને ગુજરાત રાજ્યના કેટલા ગામડા આવરી લીધા અને ક્યાં આવીને પાછો બંધ પડ્યો એની તમને યાદી કરાવું એટલે અમારા ભીખાભાઈ એવું કે પ્રથમ ભાગે જ્યાં પ્રગટ થયો કચ્છમાં ધ્રાંગ લોડાઈ ને ધ્રુજાવતો ભુજ ને લીધો ભરડો અંજાર ને આટો ફરી ખેડો નાખ્યું ખકડાવી સામે ખ્યાળી નોરવા દીધી નાખ્યો ચકલાનો માળો બચાવો બચાવો ની થાય કીકીયારી નથી બચવાની ક્યાંય બારી ત્યાંથી ઉભા રણમાં આવ્યો માળિયા માથે થઈ મોરબી ના ઉડાડ્યા મોર જામનગર માથે જડી બોલાવતો હાલાર નો પકડ્યો હાથ બહુ ધુણાવી બારાડી જુનાગઢિયા લીધા ઝપટમાં ડોલાયો દક્ષિણ નો દરિયો ત્યાંથી પાછો ફર્યો ભાવનગર ને ભડકાવતો વલભીપુર નાખ્યો વલોવી નોરવા દીધી કે ભાન કેર કર્યો કારો ચૂથી નાખો ચકલાનો માળો બચાવો બચાવો ની થાય નથી બચવાની ક્યાંય બારી વલભીપુર માંથી વસુટો ગોયલવાડ માં ગુંડો પો લીધું પાલીતાણા બજરંગ બાપા ની મેર થી બગદાણા થી બારો હાલ્યો કાઠિયાવાડ કમકવાતો રાજકોટમાં રેલાણો આઠ નંબર રોડે અથડા નો ચોટીલા હોરો થઈ લીમડી સાયલા ને કરી લીમડી ને મારતો કે લપાટ ધોળકા ધંધુકા ધ્રુજાવતો ભરૂચના ઉડાડ્યા ભમરા સુરતને કરી શાન વાપી નાખ્યો હોલવી નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો ચુથી નાખ્યો ચકલાનો માળો બચાવો બચાવો ની થાય કીકીયારી નથી બચવાની ક્યાંય ભારી વાપીમાંથી વસુડો અમેરિકા જતા આળાથી પાસો ફરવડ્યો પાકિસ્તાનમાં કરાચીના ઉડાડ્યા કાગડા દીવા દાંડી ડોલાવતો વળતો વળ્યો અડધો લીધો અમદાવાદ શાનદ સોસરો થઈ લખતનને લગભગાવતો વટવાડના પાડ્યા વાડ જોર કરી જોરાવનગર માથે મનાડો રતન ને રમઢોળતો સુરેન્દ્રનગર સોસરો થઈ

પછી ઓલી રાહત રાહત નું બધું દેવાનું બધું સર્વે કરવા નીકળ્યા ધરતી કપ ને પછી કે આ દુનિયાને બધું કંઈક સર્વે કરીને કંઈક આપી સરકાર તરફથી તે બધા ખબર પડવા માંડી ને તે રાતે ઊઠી ઊઠીને વંડીયું મીડિયા પાડવા અને એ જે ખોટી પાડી છે ને એ હજી પડીશ તમારે જોવું હોય તો આવજો મારા હું તમને દેખાડીશ જે ખોટા ખોંકા મારીને પાડી છે ને એ હજી પડી છે હજી આ તેવી વર્ષ થયા ને બે ને બે હજાર તેવી ખોટી જેને પાડી છે ને હજી પડી છે આટલું આટલું થાય તોય બાપુ હજી પાસા નથી વળતા તમે જુઓ તો ખરા